Bharuch અયોધ્યાનગર સંતોષી માતાના મંદિર પાસે નવ સુધી યોજનાર શ્રી શિવ મહાપુરાણની કથા નિમિત્તે પોથી યાત્રા યોજાઈ હતી, જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પા પાવનની માં નર્મદા સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે તારીખ અગિયારથી તારીખ ઓગણીસ નવેમ્બર સુધી દરરોજ બપોરના અઢીથી સાડા પાંચ કલાક સુધી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યાનગર લિંક રોડ ભરૂચ ખાતે પૂજ્ય સંત શ્રી ભૃગેશભાઈ જોશીના શ્રીમુખે યોજનાર શ્રી શિવ મહાપુરાણની કથા નિમિત્તે પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અયોધ્યાનગર ખાતે રહેતા ભાવનાબેન પટેલના ઘરેથી કથા સ્થળ સુધી પોથીયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઢોલ, નગારા અને કરતાલ સાથે શિવજીનું ભજન કીર્તન કરતા મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહથી પોથીયાત્રામાં જોડાયા હતા. પ્રથમ દિવસથી કથાની શરૂઆત સત્યમ, શિવમ અને સુંદરમના ત્રણ શબ્દોથી કરી હતી અને આ ત્રણ શબ્દોનું મહત્વ સમજાવતા કથાકાર શ્રી ભૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે જ્યાં સત્ય હશે ત્યાં જ કલ્યાણ હશે અને જ્યાં કલ્યાણ હશે ત્યાં જ સુંદરતા હશે. ત્યારબાદ નર્મદા કષ્ટમાંના પ્રથમ શ્લોક દ્વારા માં નર્મદાનું આવાહન કરતા માં નર્મદાનું મહત્વ સમજાવતા તેમણે જણાવ્યું હતું કે નર્મદા એટલે એક બિંદુમાં સિંધુ સમાયો છે, તેનું નામ નર્મદા. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌપ્રથમ કૈલાશ ગુરુકુલમાં સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ કથાના પાંચમા દિવસે ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવશે, તો તેનો પણ લાભ લેવા માટે ભક્તોને નિવેદન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસની કથામાં મોટી સંખ્યામાં શિવભક્તોએ હાજર રહીને શ્રી શિવ મહાપુરાણ ગ્રંથનું પૂજન, અર્ચન, દર્શન, ભજન, કીર્તન, કથા શ્રવણ, આરતી અને પ્રસાદી અને પ્રદક્ષિણાનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. કોઈક કારણોસર આ કથામાં પ્રત્યક્ષ જઈ ન શકનાર શિવભક્તો માટે સમગ્ર કથાનું જીવંત પ્રસારણ Shri Bhrugeshbhai Joshi official YouTube channel અને કર્તવ્ય ચેનલ પરથી કરવામાં આવશે, તો તેનો પણ ઘરે બેઠા લાભ લેવા માટે શિવભક્તોને અનુરોધ કરવામાં આવે છે.
સબિંદુ સિંધુ શુષ્કલતરંગ ભંગ રંજિતમ દ્વિષસ્સુ તાત્કારી વારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. સબિંદુ સિંધુ શુષ્કલતરંગ ભંગ રંજિતમ ત્રિસત્સ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. ત્વદીય પાદ પંકજમ
નમામિ દેવી નર્મદે.
એક બિંદુમાં એક બિંદુમાં સિંધુ સમાયો, એનું નામ નર્મદા.